કાંકરિયા કાર્નિવલમાં સાત દિવસમાં આઠ લાખથી વધુ લોકો આવ્યા. છેલ્લા દિવસે ઇસાની દવેએ મન મોર બની થનગાટ કરે સહિતના ગીતો પર લોકોને ડોલાવ્યા. આજે કાંકરિયા નાગરિકો માટે બંધ. થર્ટી ફર્સ્ટની રાત્રે ઇન્ચાર્જ ડીજીપી ડોક્ટર રાવ રાત્રે રસ્તા પર ઉતર્યા, કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરી. રાતભર ચાલેલા ચેકિંગમાં પચાસથી વધુ પીધેલા ઝડપાયા. ગાંધીનગરમાં દીકરીની દવા લેવા ગયેલા પિતાનું અકસ્માતમાં મોત, ત્રણ દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી. વાહન ચાલક સામે ગુનો નોંધી તપાસ શરૂ. સાયબર ફ્રોડ આચરનાર બંટી બબલી પોલીસના સકંજામાં. મોગરીના યુવકના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના પચીસ લાખ પચાસ હજાર જમા કરાવનાર બંટી બબલી જબ્બે. તરસાલીમાં મહિલા પ્રોફેસરના ઘરમાં ચોરી, સોના ચાંદીના દાગીના સહિત છ લાખ અગિયાર હજારની ચોરી, ઘરકામ કરતી મહિલા પર શંકા. નિરમા ટાઇડના નામે મ્યાઉ મ્યાઉ ડ્રગ્સ વેચતો, ઇન્સ્ટાગ્રામ પર કપડાં ધોવાના પાવડરના નામે વેચાતું મોતનું પડીકું. એકત્રીસમીએ ડિલિવરી માટે નીકળેલા પેડલરને સુરત એસઓજીએ ઝડપ્યો.